Federation of Vadodara Resident Association દ્વારા જીપીસીબીમાં રજૂઆત કરવામાં આવી છે. ફેડરેશન ઓફ વડોદરા રેસિડેન્ટ્સ એસોસિએશનના પ્રમુખે નિવેદન આપ્યું હતું કે જીપીસીબીએ રજૂઆત બાદ તપાસ કરી કોર્પોરેશનને નોટિસ આપી હતી. કોર્પોરેશન નિયમનો ભંગ કરી રહ્યું હોવાથી 1 લાખ સુધીનો દંડ સહિતની કાર્યવાહી થઈ શકે છે. લોકોને રાત્રે સુવામાં પણ દુર્ગંધને પગલે તકલીફ પડી રહી છે. ડમ્પિંગ સાઇટમાં ઠલવાતા કચરાથી લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ શરૂ કરવા સ્થાનિકોએ માંગ કરી હતી.
આપણે જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી છેલ્લા ઘણા સમયથી આ સાઇટ ચાલે છે, ડમ્પિંગ સાઇટ ચાલે છે અને આ ડમ્પિંગ સાઇટમાં કચરાનું ડમ્પિંગ થાય છે, એનું કંઈ પ્રોસેસ થતું નથી, એટલે એના કારણે લોકોને બહુ હેરાનગતિ થાય છે, સ્મેલ વધારે આવે છે, લોકો રાત્રે ઊંઘવામાં તકલીફ પડે છે, સવારે યોગા કરતા સમયે પણ લોકોને શ્વાસ લેવામાં આ ગંદુ શ્વાસ લેવો પડે છે. અને એના માટે અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં કમ્પ્લેન કરેલું હતું અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તરફથી 11 માર્ચ 2025માં એક નોટિસ મોકલવામાં આવ્યું હતું Vadodara Director Municipal Solid Waste, Vadodara Municipal કોર્પોરેશનમાં. એમાં એવું લખેલું છે, "You have violated the provision of Solid Waste Management Rule 2016, which is an offence punishable under section 15 of Environment Protection Act 1986." એવું એમને નોટિસ આપવામાં આવે છે. એ નોટિસ આપવામાં થી પણ હજુ સ્મેલ વધારે આવે છે, હજુ સ્મેલ વધારે આવે છે, પણ એ કોર્પોરેશન તરફથી કોઈ પગલાં ભરવામાં આવી નથી. અને અમારું ડિમાન્ડ એ છે કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ એક્ટ પ્રમાણે એને એ સાઇટ ચલાવે અને કચરાનું ડમ્પિંગ કરો એનું વાંધો નથી, પણ એ ડમ્પિંગ કર્યા પછી એને પ્રોસેસ થવું જોઈએ અને એનાથી waste to energy project implement કરવું જોઈએ, તાકી કોર્પોરેશનમાં બી આવક થઈ જાય અને લોકોને જે તકલીફ પડે છે એમાંથી બી મુક્તિ મળી જાય. અત્યારે લોકોને એ તકલીફ છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, બહુ સ્મેલ આવે છે, એટલે ભયંકર સ્મેલ આવે છે, રાત્રે ઊંઘવામાં બી તકલીફ આવે છે. લોકો સવારે યોગા માટે બેઠે ત્યારે એ પ્રાણાયામ કરે ત્યારે એ શ્વાસ અંદર લે છે, તો એનાથી હેલ્થ ઇસ્યુ બી ક્રિએટ થઈ જાય છે. એટલે તાત્કાલિક એને બંધ કરી અને આપણે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ એક્ટ 2016 rules પ્રમાણે એનું પ્રોસેસ થવું જોઈએ અને વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ તાત્કાલિક એને ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ. અને એ જે અત્યારે જે કોર્પોરેશને જે કોન્ટ્રાક્ટ આપી છે એ લોકો કામ કરતા નથી, તો એમણે તાત્કાલિક સસ્પેન્ડ કરીને બીજા કોન્ટ્રાક્ટરને, જે કામ કરી શકે એવા કોન્ટ્રાક્ટરને, સક્ષમ કોન્ટ્રાક્ટરને આપવું જોઈએ. એવું નથી કે તમે એમનો હિસ્ટ્રી, પાસ્ટ હિસ્ટ્રી જોવા વગર કોન્ટ્રાક્ટ આપી દે છે, એનાથી બહુ તકલીફ પડે છે.